નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના જ્યારે કેસરિયા ગામના દલિત સમાજના લોકો આજે સુરેન્દ્રનગર ખાતે કલેક્ટર સાહેબના લેખિતમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. રજૂઆત આ પ્રકારની હતી, જ્યારે કેસરિયા ગામની અંદર જ્યારે 500થી 700 લોકો ગામનું કુટુંબ રહે છે, પરંતુ દલિત સમાજના હોવાથી પીવાનું પાણી 15 દિવસથી ગામના સરપંચ નહીં આપતા હોવાથી પાણી દલિત સમાજના લોકોને નહીં મળતા ગામની અંદર દલિત સમાજમાં પ્રચંડ રોષ ફેલાઈ રહ્યો છે. ત્યારે આજે પીવાના પાણી માટે જ્યારે કેસરિયા ગામના દલિત સમાજના લોકો કલેક્ટર કચેરીએ ઘૂસી ગયા હતા અને સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી અને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટેની રજૂઆત કરાઈ હતી. ત્યારે ઘણા સમયથી પીવાના પાણી માટે લખતર તાલુકાના કેસરિયા ગામના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પીવાના પાણી માટે પણ રાજકારણ ખેલાઈ રહ્યું છે. ત્યારે દલિત સમાજ દ્વારા દલિત સમાજને પીવાનું પાણી નહીં મળતા ત્યારે દલિત સમાજમાં ભારે પ્રચંડ આક્રોશ ફેલાયો હતો. MAYAJAL NEWS channel.